હું kislo maldhari. આપણે જવાનું છે મોરાજ. આજ સવારમાં બ્લોગ ઉતારતા ભૂલી ગયો હતો, એટલે હવે 10 વાગે ઉતારવાનું ચાલુ કર્યો. હવે આપણે આગળ હવે સૈલો આવી ગયો તેડવા. આપણી ગાડી આજ સવારની ખોટ, ત્યાં સૈલા ભેગું બેસી આપણે જવાનું છે મોરાજ. હું તમને મોરાજ જઈને મળું પાછું. તો ગાડીએ બેઠો સૈલો, એ આવી ગયો. આપણે બેન જવાનું છે અમારે બેને મોરા. હું ને સૈલો ઘુસિયાથી આવતા હતા ને ત્યાં રસ્તામાં આપણે દોસ્તારની દુકાન, આની પહેલાં તમને વ્લોગમાં બતાવી હતી. એ દુકાને આવ્યા, સૈલો પીવા વર્ગી ગયો સા, જોઈ લો ભરી લીધી પ્યાલી. તો સૈલો જો પી, આ ફોનમાં વાત કરે. સૈલો સા પી લે એટલે અમારે જવાનું છે પાછું સૈલાને ઘેર. હું ને સૈલો ભાઈ ગયા સૈલાને ઘેર, ગાડી ઉપર બેસી ગયા. જોઈ દોસ્તાની દુકાને તમે મોરાજ ગામમાં આવતા હતા ને ત્યાં અહીંયા આવીને જોયું ને તો આ કોકે ગાડી ભટકાવી, જો સેન્ટી બાઈટ કરી દીધી. એટલે એવું તો હવે ઝીણા મોટો હાલ્યા કરે. આ ભાઈ કે જો હું હાંજે સેટો હતો એમાં રહી ગયો, બાકી મને ઉપાડ લેતી કે તો કાંઈ વાંધો નહીં, હું કે એવું હાલ્યા કરે ઝીણા મોટું, કંઈ ઉપાધ્યો ન કરવાની હોય. પેલું ગાડીનું એક્સિડન્ટ થયું છે ત્યાંથી અમે સૈલાને ઘેરે પૂગી ગયા. આ જોઈ લો ગાડી દેખાય, હવે આ સૈલો દોરડા વીખે. તો કાંઈ વાંધો નહીં, માતાજી બધાને સુખી રાખે, એવું ઝીણા મોટું હાલ્યા કરે. એટલે હવે આપણે વરગવાન છે આમાં કાયમે ઓલા આપણે અનિલને ફોન કરીને એ આવી જાય તો વાંધો નહીં ને, એમ બેનો હથવારો કામ કરવા લાગે. એટલે પછી વર્ગી જાઉં એને ફોન કરીને અહીં આવી જાય. એટલે ધીરે ધીરે અમે કરીએ. પછી સૈલાને તો ગ્રાઇન્ડર રાખતા કે એવું કંઈ આવડતું નથી, તો એ ખાલી જો આમ પાવર ચેક કરીને મૂકી દે આગળ, તો એમ પાવર ચેક કરીને ખાલી મૂકી દે, સકડિયું બકડિયું સડાવવા લાગે. બાકી પછી મોબાઈલ લઈને જ આમ બેઠો હોય જાય. કાંઈ વાંધો નહીં, ધીરું ધીરું હાલ્યા કરશે કામ. કામ કરતા હતા ને ત્યાં લાઇટ વહી ગઈ. એટલે આ બધું કમ્પ્લીટ કરીને રાખી દીધું. આમ સૈલો મોબાઈલ વિખે લાઇટ વહી ગઈ હતી. ના ચેનલ આપણે આમાં ચોંટાડવાની છે અહીં સાઈડમાં. લાઇટ વહી ગઈ ભાવ કેમ ચોંટાડવી આમાં? હવે લાઇટ આવે તો થાય ને. આ જો પેટી ચાલુ કરીને મૂકી દીધી, નથી આવતી લાઇટ. પેલું એક્સિડન્ટ છે ને થાંભલામાં ભટકેવી ગાડી ઓલા, એટલે નથી આવતી લાઇટ. હવે થાંભલો ઊભો થઈ જાય પછી લાઇટ આવશે, કાંઈ વાંધો નહીં. એટલે ધીરે ધીરે હવે અમે બેઠા છે અહીંયા, પછી કરીશું કામ. ઘણી વાર વાત જોઈ, લાઇટ તો ન આવી. એટલે આપણે અનિલભાઈ આવી જાય વેરાવળ છે, એને તો કરી દીધું જનરેટર ચાલુ. હું ને સૈલો પાસે આવી ગયા આપણા ધંધે. એટલે અનિલ હવે આમ જોઈ કે રેડી કામ થાય કે નથી થતું કે શું છે. કાંઈ વાંધો નહીં, હાલો માતાજી બધાને સુખી રાખે. હવે આપણે જનરેટર ઉપર વળગી જાય, વધારે ડીઝલ ન ભરાય, એને પહેલાં આપણે કામ પૂરું કરી નાખે. આમાં હવારે ઓલી બે ચેનલો મારવાની હતી, આપણે મારી દીધી છે, જોઈ લો કમ્પ્લેટ લાગી ગયું ચેનલો. હવે માથે પાથરવાનું છે આપણે પતરું, પતરું પાથરવાનું છે. ઓલો લેવા ગયો સ્ક્રૂ, સ્ક્રૂ લઈને આવે એટલે આપણે પતરું પાથરી ટક ટક ટાંકા મારવાના છે, અહીંયા ટક ટક ટાંકા મારી દઈએ. પછી આપણે ભાગ બોલા પ્રફુલભાઈ અહીંયા બે બારીઓ ચડાવે, પછી આપણે જાઉં ઘેર.
આ અમારે વેલ્ડરમાં ન્યૂ મેમ્બર આવ્યો ને ઓલો જો ગાડું સાફ કરે લોવર લઈને. જા વેલ્ડિંગ મારશે આગળ ધીરે ધીરે, બીતે બીતે હો પાછો. જોઈ જો આડી મારશે ટાંકો, બીતે બીતે ટાંકા મારે. આપણે જોઈ લો, પ્લેટે ચડાવી દીધી. હવે એમાં ટાંકા બાકા મારવાના બાકી હતા. હવે આપણે ડોબા દોવાનો ટાઈમ થઈ ગયો એટલે આપણે હવે ભાગવાનું છે ઘૂંસિયા.
જવાના છે ભાઈ.
તો ઘૂંસિયા ભાગવાનું છે. હવે શૈલેષભાઈ આપણે મૂકવા આવે તો થાય.
મમ્મી.
તો શૈલેષભાઈ કે ભાઈ મને મજા આવે તો મૂકવા આવું, બાકી નહીં આવવું છે. તો અંદર ગયો ખરી હાથું પગું ધોવા. હાથું પગું ધોઈને આવે એટલે હું ને શૈલેષભાઈ બે ભાગીએ ઘૂંસિયા. પછી ડોબા ધોઈ પછી આપણે જવાનું છે હરિપુર. હવે હું ને શૈલેષભાઈ જો આવી ગયા, ગાડીએ એ બેસી ગયો એટલે હવે અમે બે ભાગીએ ઘૂંસિયા. મોરાસથી આવી નાહી ધોઈને આપણે પૂગી ગયા વાડીએ. વાડીએ આવીને જોયું ને તો કરશનભાઈએ ભેહું દોઈ નાખ્યું. કરશનભાઈ એટલે કે મારા પપ્પા વડીલ આગેવાન, અહીંયા ભેહું દોઈ નાખ્યું. એટલે આપણે છે ને ભાઈ તબેલામાં આટો માર્યો તો કરશનભાઈ જો આમ સબલું લઈને ઓલા ખળ વીણે, જો દેખાય તમને? પછી આ બધું સબલું બબલું જો બતાવે. અને આ બધું ભેહું વસારે છે ને ભાઈ, જો કાંઈ ખૂણામાં ભેં બંધાતી હતી. એ કાલે હું દોવા વેર ગઈ ને અહીંયા વેચ નાખી. ને હવારે મને કહે ભેં ક્યાંય ધ્યાનમાં હોય તો કહી છે. એટલે આ કરશનભાઈને પુગાતું નથી, ઘડીક વેચી નાખે ને ઘડીક ગોતતા આવે. એટલે આમાં કરવું હું? હાલો તો હવે આપણે દૂધ લેવાઈ ગયું, હવે ભાગ્ય હરિપુર. રસ્તામાંથી હજી આપણે રાધે મુરલીધરમાં જવાનું, એક ઘૂંસાની ગુણ લેવા. એટલે એ ગુણ લઈ હવે તાલાળાથી આપણે લેવાના છે હેમરના પાના. પાના બાના લઈને પછી હવે જવાનું છે હરિપુર. ભેહું બેહું દોઈને આપણે આવી ગયા નિકુલ કાકાની દુકાને. નિકુલ કાકા માવો કહે, આમ નયનભાઈ ને ભાવેશભાઈ હસ્તી લોકો બેઠા છે. આપણી ગાડી અહીં રહી. હવે આપણે જવાનું છે જનમોહન લઈને સીધું હરિપુર. ડિલક્સમાંથી આપણે પાછા આવી ગયા નિકુલ કાકાના ક્લાયન્ટે. તો નિકુલ કાકાએ ડેલો ખોલી નાખ્યો, મને કહો ગાડી અંદર લઈ લે, એટલે ગુણી કે મૂકી દે. તો આપણે ગાડી અંદર લઈ લેવાની છે, તો ગુણી મૂકીને આપણે ભાગવાનું છે હરિપુર. નિકુલ કાકાએ મૂકી દીધી ગુણ, હવે આપણે જવાનું છે હરિપુર. જોઈ લો આપણે ગુણ બાંધી દીધી, હવે આપણે ધીરે ધીરે નીકળી જાય હરિપુર. હું ડેરી આવી ગયો તો આપણે જેની વાટ જોતા હતા એ આપણો કલેજો રાજુ એ પણ આવી ગયો. ને આપણે આ મોનિટર જૂનું છે એ કાઢવાનું છે, નવું ફિટ કરવાનું છે. એટલે આપણે રાજુને ના બાપુને બેને બોલાવ્યા હતા. રાજુ
કરી નાખ્યું હે અટાણામાં. આપણે ક્રિશભાઈએ લગભગ આપણે અડાડી નહીં હોય ને તો લગભગ 100 રૂપિયાની અડાડી, તો વાંધો નહીં, આ તો કોલેજો હે એટલે નાસ્તો કુરબાન હે. બાકી
જોયું ને તમે, એ આપણે રાજુ, હલો રાજુ આયર વ્લોગ વાળો.
હા.
સમજ્યા તમે? એ માટી છે આ. હું તો હજી આ બધું ગોઠવીને ચાર થયો ને ત્યાં રાજુ ને બાપુ થમ્સઅપ ને નાસ્તો ખુલીને બેસી જાય. હવે પાછા રહી રહીને મને કહે કે તારે ખાવો તો આવી કે બાકી અમે તો કરી લેવું નાસ્તો.
અમે કર લઈ.
કાંઈ વાંધો
ભૂખ લાગી હે હબો.
હું કે ભાઈ કાંઈ વાંધો નહીં, એવું હાલ્યા કહીશ, હું કે તમે નાસ્તો કરી લ્યો, એટલે કાંઈ વાંધો નહીં. હાલો તો હવે હું એ નાસ્તો કરવા બેસી જાઉં, તો પછી આમાં બધી થમ્સઅપ પૂરી થઈ જાય ભાઈ. આપણે નાસ્તો કરી લીધો ને બધું થઈ ગયું. હા બાપુ ને રાજુ અહીંયા આપણું મોનિટર ફિટ કરી નાખ્યું, જોઈ લો કમ્પ્લીટ ચાલુ છે. રાજુ ચેક કરે કે ઓકે જ છે કે પેલું જૂનું જો પાછું ખોખામાં ભરીને મૂકી દીધું, તો કાંઈ વાંધો નહીં. હવે આજનો વ્લોગ આપણે અહીં પૂરો કરી નાખીએ. રાજુને આપણે હવે રવાના કરી દઈએ એમ તાલાળા બાજુ. બાકી હવે અજયભાઈ ફોન કરીશ આગળ.